ઘરમાં વેકેશનની તૈયારીઓ તડામાર ચાલી રહી હતી. 4 દિવસ પછી તો આપણે પ્લેનમાં બેઠા હોઈશું અને ખૂબ મજા કરીશું. મમ્મી તો ગોવા જતી ફ્લાઇટમાં જાણે સૌ બેસી ગયા હોય ને એવું આભાસી ચિત્ર મોટા દીકરા આયુધ અને નાની દીકરી રિદ્ધિને બતાવી રહી હતી. અને જો મમ્મી, હું બીચ પર ખૂબ નાવાનો છું, તું મને રોકતી નહીં. 10મા ધોરણની પરીક્ષા પૂરી થયા પછી આયુધ ક્યારનો એ વેકેશનની મોજ મસ્તીના સપના જોઈ રહ્યો હતો. પણ મમ્મી, આ ફરવા જવાનો ખર્ચ કેટલો થશે? ક્યારની એ ચૂપ બેસેલી રિદ્ધિએ મમ્મીને પૂછ્યું. એ તો તારા પપ્પાને ખબર, મમ્મીએ જવાબ પાડી દીધો તો ખરો, પણ જે ચિંતા મોટા વ્યક્તિને થવી જોઈતી હતી એ ચિંતા ઘરની સૌથી નાની વ્યક્તિ, જે હજુ તો ચોથા ધોરણની પરીક્ષા આપી, તે રિદ્ધિ કરી રહી હતી. પણ જુઓ, આ વખતે હું તમારું કોઈ બહાનું નહીં ચલાવી લઉં. મારી બધી બહેનો તો આખું ભારત ફરી આવી અને તમે મને અંબાજીથી ક્યાંય આગળ નથી લઈ ગયા. ગમે તે કરી આ વેકેશન તો મારે ગોવા જ જવું છે. આ સ્ત્રી હઠે વશિષ્ઠને મજબૂર કરી દીધો હતો. જોકે તે સ્ત્રી હઠ પૂરી કરવા પાછળ વશિષ્ઠે પોતાની પ્રામાણિકતા દાવ પર લગાવી દીધી હતી. પોતાની કંપનીમાં એક મોટો ઓર્ડર અપાવવા માટે સામેની કંપની પાસે ગોવાનું પેકેજ લાંચ પેટે લઈ લીધું હતું. વશિષ્ઠની અંદરનો વસવસો દૂર કરવા તેની પત્નીએ જ પ્રેક્ટિકલ એપ્રોચ સમજાવ્યો હતો. વશિષ્ઠની પત્નીએ અને આયુધે તો પોતાની સોસાયટી અને દરેક જાણીતાને પોતે વેકેશનમાં પ્લેનમાં ફરવા જવાના છે એની જાહેરાત કરી દીધી હતી. મમ્મીએ ત્રીજી વાર બધું પેકિંગ ચકાસી દીધું અને બસ, હવે તો ગોવામાં જ શાંતિથી સૂઈ શકશે એવા શમણામાં ખોવાઈ જતી. રાત્રે 12 વાગે સેકન્ડ શિફ્ટ પૂરી કરી વશિષ્ઠ ઘરે આવ્યો. તેના ચહેરા પર નૂર ઓછું હતું. તે ચૂપ હતો. પત્નીએ આજે પહેલી વાર રાત્રે મોડે ગરમ ગરમ રસોઈ બનાવી આપી. ચોથા કોડીએ તો વશિષ્ઠે કહી દીધું, મારી રજા મંજૂર થઈ નથી. બધા વેકેશનમાં રજા લેશે તો કંપની કેવી રીતે ચાલશે? શેઠે હમણાં રજા નહીં મળે એમ સ્પષ્ટ કહ્યું છે. આ વાક્ય પૂરું થતા તો તેની પત્નીના બધા સપનાઓ તો જાણે એક ક્ષણમાં જ ઓગળી ગયા. તો પછી એમ કરો, બીમારીની રજા લઈ લો. પણ માંદું કોણ છે? એક તો મેં શેઠને જણાવ્યું પણ નથી કે આપણે ફરવા જવાના છીએ. જો એ તપાસ કરે કે આ પેકેજ મને પેલી કંપનીએ ગિફ્ટ વાઉચરમાં આપ્યું છે તો મારી વર્ષોની પ્રામાણિકતા અને વિશ્વાસ પર પાણી ફરી વળે. વશિષ્ઠ ખોટું કરવા તૈયાર ન હતો. બળી તમારી પ્રામાણિકતા ને બળ્યો તમારો વિશ્વાસ. આટલા વર્ષોની નોકરી પછી તમને મળ્યું છે શું? અને એક વાર ખોટું બોલી જશો કે મારી દીકરી ખરેખર માંદી છે તો શેઠ કઈ ઘરે થોડા જોવા આવવાના છે.
પત્ની ખૂબ પ્રેક્ટિકલ બની. વશિષ્ઠની વર્ષોની પ્રામાણિકતાને તુચ્છ જણાવી રહી હતી. સારું, એમ કરીશ. ત્રણ શબ્દો પછી વશિષ્ઠે જમવાનું પૂરું કર્યું અને આયુધ રિદ્ધિ પાસે સૂઈ ગયા. રિદ્ધિ એ બંનેની વાતચીત સાંભળી ચૂકી હતી. વશિષ્ઠની આંખોમાંથી ઊંઘે રજા લઈ લીધી હોય એમ એ રૂમની છતને તાકીને જોઈ રહ્યો હતો. રિદ્ધિ જાણે પપ્પાની પરિસ્થિતિ પામી ચૂકી હોય ને એમ પોતાની નાની નાની હથેળીથી પપ્પાના માથે હાથ ફેરવવા લાગી. કેમ બેટા, ઊંઘ નથી આવતી? વશિષ્ઠે રિદ્ધિ બાજુ પડખું ફેરવ્યું. પપ્પા, તમને પણ ક્યાં ઊંઘ આવે છે? પપ્પા, પૈસાની તકલીફ હોય તો આપણે ફરવા નથી જવું. દીકરીની નાની હથેળીમાં વાલ એટલું હતું કે વશિષ્ઠની આંખો ભરાઈ આવી. ના બેટા, આ તો રજા પાસ નથી થઈ એટલે શું કરું તે વિચારતો હતો, પણ એ તો હું ગમે તે કરીને કરી દઈશ. તું સુઈ જા અને વેકેશન ટૂરની તૈયારી કર. વશિષ્ઠે રિદ્ધિના કપાળે દીર્ઘ ચુંબન કર્યું અને જાણે પોતાના બધોય ભાર હળવો થઈ ગયો હોય ને એમ લાગ્યું. બીજા દિવસે વશિષ્ઠે પોતાના ઓળખીતા doctor પાસે રિદ્ધિની માંદગીનું સર્ટી લઈ લીધું અને કંપનીમાં ભારે પગલે શેઠની કેબિનમાં પગ મૂક્યો. શેઠ તેમના હાથમાં એક કાગળ વાંચી રહ્યા હતા. સર, મારી રજા ચિઠ્ઠી. મારી દીકરીને ઝેરી મેલેરિયાની અસર છે. હું અઠવાડિયું કામ પર નહીં આવી શકું. વશિષ્ઠે આખરે સાહસ કરીને ખોટું બોલી દીધું. રજા આપી નથી એટલે બહાનું તો નથી ને વશિષ્ઠ? શેઠે ધારદાર નજરથી વશિષ્ઠ સામે જોયું અને તે ક્ષણે વશિષ્ઠની આંખોમાં રહેલું અસત્ય ક્યાંક પરખાઈ ન જાય એટલે તે આડી અવડી થઈને સુરક્ષિત ખૂણો શોધવા લાગી અને છેલ્લે જમીન તરફ સ્થિર થઈ ગઈ અને જીભે એનું પ્રેક્ટિકલ કામ કર્યું. ના સર. સારું, મને તારામાં વિશ્વાસ છે કે તું ખોટું નહીં બોલે. શેઠના આ શબ્દોથી વશિષ્ઠને થયું કે ખરેખર આજે પહેલી વાર હું મારી નજર ઊંચી નથી કરી શકતો. તે ચૂપ રહ્યો. શેઠે કહ્યું, સારું, રિદ્ધિની સારવારનો ખર્ચ કંપનીમાંથી લઈ લેજે. આ શબ્દોથી વશિષ્ઠની આંખોમાંથી જળજડી આવી ગયા અને ફરી અંદરથી સત્ય બેઠું થઈ ગયું. તે વિશ્વાસથી શેઠને સાચું કહેવા નજીક આવ્યો. સર, સોરી, હું આજે તમારી સામે જુઠ્ઠું બોલ્યો છું. રિદ્ધિ માંદી નથી, મારે રજા નથી જોઈતી. વશિષ્ઠ ઝડપથી કેબિન બહાર નીકળવા લાગ્યો. ઉભો રહે વશિષ્ઠ, તું આ કંપનીનો સૌથી જૂનો અને પ્રામાણિક કર્મચારી છે. તું જુઠ્ઠું બોલ્યો એની સજા થશે. શેઠની આંખોમાંથી જાણે આગના તણખા જરી રહ્યા હતા. લે આ કવર. શેઠના ભારેખમ અવાજમાં વશિષ્ઠના પગ થંભી ગયા. વશિષ્ઠને લાગ્યું કે શેઠે મને પાણી તો નથી પકડાવી દીધું ને?
સારું, ખોલ કવરને. શેઠનો અવાજ વધુ ભારેખમ હતો. વશિષ્ઠે ધ્રુજતા હાથે કવર ખોલ્યું. એમાં એક નાની ચિઠ્ઠી હતી અને સાથે બીજું કવર હતું. તે ચિઠ્ઠી વાંચ. શેઠ હજુ ગુસ્સામાં હતા. નાની ચબરખીમાં મરોડદાર અક્ષરે લખેલું હતું, રજા ચિઠ્ઠી. સર, જણાવવાનું કે મારા પપ્પાની રજા તમે મંજૂર કરી નથી. અમારે ખરેખર ફરવા જવું છે. મારા પપ્પા ક્યારેય ખોટું બોલતા નથી, પણ કાલે રાત્રે જ મને લાગ્યું કે મારા પપ્પા અમારા માટે ખોટું બોલીને તમારી પાસે રજા માંગશે. મારી સ્કૂલની રજા માટે મારા પપ્પા જો રજા ચિઠ્ઠી લખતા હોય તો તેમની રજા ચિઠ્ઠી હું કેમ ન લખી શકું વળી? ને વળી પપ્પાને પૈસાની પણ તકલીફો છે, જે મને ક્યારેય નહીં જણાવે, કેમ કે હું એમની દીકરી છું ને, દીકરો નહીં. હું માંદી નથી, છતાં પણ તમે મારા પપ્પાને રજા આપશો તેવી હું તેમની દીકરી ભલામણ કરું છું. મારા પપ્પાની વાલી દીકરી રિદ્ધિ. વાંચતાની સાથે જ વશિષ્ઠની આંખો ઉભરાઈ ગઈ. ગળામાં ડૂમો બાજી ગયો. તે નિઃશબ્દ બની ઊભો રહી ગયો. શેઠ ઊભા થઈને એની નજીક આવ્યા અને કહ્યું, વશિષ્ઠ, આ કવરમાં બીજું કાગળ છે. તે તમારી family ટૂરનું યુરોપનું પેકેજ છે. તમારા પાસપોર્ટ, વિઝા થઈ જશે. ખરીદીના વાઉચરો છે. તમારા મનગમતા કપડાં ખરીદી લેજો અને ગોવા જવાની જરૂર નથી. શેઠ પણ દુનિયાદારી જોઈ ચૂક્યા હતા. વશિષ્ઠ શેઠના ચરણોમાં ઝૂકી ગયો. શેઠે તેને ખભો પકડીને ઊભો કર્યો અને કહ્યું, અને હા, તારી ડાઈ રિદ્ધિને કહી દેજે કે મેં તેની લખેલી રજા ચિઠ્ઠી મંજૂર કરી દીધી છે. કેવી લાગી તમને આ વાર્તા? આંખમાં આંસુ આવી ગયા ને? વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.